હા હા, શું છે? કોણે નાખ્યું છે?
જીવી, આપણા આ લગ્ન હવે કોઈ પણ કાળે શક્ય નથી અને એનો ખુલાસો હું માત્ર તારી સાથે જ કરવા માંગુ છું, અને એ પણ અત્યારે જ. તું હમણાં ને હમણાં મને વરુડીની ટેકરી પર આવીને મળ. તારો દેવલો.
અરે, હમણાં તો એ જાન લઈને આવવાનો હતો, અચાનક વળી શું થયું હશે? અને પણ આમ અડધી રાત્રે? દાદી મને કહો. ના ના, હે ભગવાન, શું થયું હશે? શું કરું? દેવા, એવી તે કઈ વાત હતી તે આટલી મોડી રાતે તે મને અહીંયા બોલાવી? ભવાન, તું
હા, હું મેં તને અહીંયા બોલાવી હતી.
પણ શું કામ?
લે, તને નથી ખબર? હમણાં તારી જાન આવશે, તું પરણી સાસરે જઈશ, પછી મારું શું? એટલે છેલ્લી વાર તારે મોઢું જોવું હતું.
બસ જોઈ લીધું મારું મોઢું, હવે મારો પીછો છોડ.
હા હા, આટલી બધી ઉતાવળ શું છે? તમારી મહેમાન ગતિ કરવાનો થોડો મોકો અમને આપો ને. હા
ભવાન, છોડ મારો હાથ.
હા, લે છોડી દીધો. હા, પણ મારે છોડવાનું નહીં કહેતા હો.
તારી હારે જીબાજોડી કરવાનો અટાણે મારી પાસે વખત નથી. છોડ મારો માર્ગ.
મારા છોડો જ હોત તો આટલી મોડી રાતે તને અહીંયા શું કામ બોલાવત?
એટલે તારો ઈરાદો શું છે?
તારી યાર ફેરા ફરવાનો.
ભવાન,
હા, જો હું તારા નામનો મીંડોળ બાંધીને આવ્યો છું. જો જીવલી, આપણા લગ્નની ચોરી પણ તૈયાર છે. હા જો, હાલ હાલ આપણે લગ્ન કરી લઈએ. હાલ હાલ જલ્દી, હાલ હાલ ફેરા ફરીએ, જલ્દી હાલ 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 જલ્દી હાલ.
નહીં, છોડ, છોડ મને, છોડ કહું છું, છોડ.
જીવલી, તને એમ હશે કે આપણા સગપણની વાત આ ભવાન ભૂલી ગયો છે, પણ ના, એ તો મારી માં ગાંડીની છે, હું નહીં. તારે ફેરા તો મારી હારે ફરવા પડશે. હા, તારે ફેરા તો મારી હારે ફરવા પડશે. હા.
ભવાન, ભવાન, મને જવા દે. જો હમણાં મારી જાન આવી પૂગશે અને લેતરણેથી જો મારી જાન પાછી વહી ગઈ ને તો મારા મારા કુટુંબની આબરૂ વેરવિખેર થઈ જશે. અને મારા દેવલો, મારા દેવલો મારી મરી જશે. ભવન, મને જવા દે. હું તારા હાથ જોડું છું, હું તારા પગે પડું છું, મને છોડ દે, મને જવા દે, જવા દે મને,
જવું છે? હા, જવું છે? લે જા.
મને જવા દે, મને જવા દે, ભગવાનની ખાતર મને છોડ, જવા દે, મને જવા દે, છોડી દે, છોડી દે ને ભવન, મને જવા દે, છોડ, છોડ મને, હું હાથ જોડું છું તારે, મને જવા દે. ઘરે બધા મારી વાટ જોતા હશે, મારી જાન પાછી વહી જશે.
હા, જાન પાછી જાય, આબરૂ વેર વિખેર થઈ જાય, દેવલો જીવી નહીં શકે.
નહીં નહીં, દેવલો મરી જશે.
એ જ તમારે કરવું તું.
નહીં નહીં નહીં.
હા, એ જ તમારે કરવું. હા, હાલ ફેરા ફરવાનો વખત જાય છે. આપણા લગ્નનો આ શ્લોક ને લગ્નની ધૂન જાય છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ ભાઈ પરણે મળ્યું કેરી માણારાજ. હાલ તું જલ્દી હાલ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ. મોરાલે ઉગમણે દેશ, મોરાલે આતમણે દેશ, ભગવાન ભાઈ પરણે કેરી માણારાજ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ. હાલ હાલ, માં મોર આલે ઉગમણે દેશ, મોર આલે આથમણે દેશ, ભગવાન ભાઈ પરણે મળ્યું કેરી માણારાજ. ઢીંચક ઢીંચક ભગવાન.
જીવલી, જીવલી ક્યાં ગઈ?
જીવલી ગાંડી, મેં તને કેટ કેટલી સમજાવી હતી, પણ તું નો માની તે નો જ માની. છેવટે બધાને દુખી કરી દીધા ને. શું ફાયદો? હવે તુંય દુખી ને હુંય દુખી. હવે દેવલાની જાન પાછી જાહે, ગામમાં દેખારો થાય કે જીવલી ભાગી ગઈ, કે જીવલી ભાગી ગઈ. તારા પરિવારની આબરૂ ધૂળમાં મળી જાય. હા, ધૂળમાં મળી જાય.